ભાણીબા માટે ઘણી બધી ગિફ્ટો આવી ગઈ છે. જુઓ, પરિવાર આ લુગડા લાયા, ઘૂઘરો લાયા, નેના નેના ઢબુડા લાયા અને કપડા તો એટલા બધા લાયા ભાઈ, તમે જોતા જ રહી જાઓ. બહુ જ બધા કપડા આવી ગયા, બહુ બધા કપડા લાયા. ઘણી બધી ગિફ્ટો આવી ગઈ એના માટે તો ભાણીબા માટે ઘણી બધી ગિફ્ટો આવી ગઈ છે અમારી બબુ માટે. એ મમ્મી, આ ઘોડિયું કોણ લાયું?
ભીખાભા લાયા હતા.
ભીખાબા લાયા. અલ્યા, ભીખાબા અમારા ઘોડિયું લાયા. અને મમ્મી, આ દાગીના બધા કોણ લાયું હો?
આ સજનમાં લાયા હતા.
સજનમાં લાયા?
લાયા.
એ બબુ માટે જાજરી લાયા.
હા, આઈની દાદી લાયા હતા. બબુની દાદી.
દાદી. દાદી લાયા હતા.
હા.
અને બીજું શું લાયા?
આ એની જબુ માસી લાયા હતા.
હા, જબુ માસી કડીઓ લાયા હાથમાં પહેરવાની.
અને આ એ આટલી કડીઓ લાયા હતા.
એની પિંકી ભાઈ.
પિંકી ફઈ લાયા હતા, એની પિંકી ફઈ લાયા.
પિંકી ભાઈ લાયા. લો, બબુ માટે તો ઘણા બધા દાગીના આવી ગયા. હા.
આ એને ક- કૈલીબા લાયા.
એ કૈલી બા તો હોનાનો હોમ લાયા. અલ્યા, બબુને તો ઘણા બધી ગિફ્ટો આવી ગઈ છે ભાઈ.
અરે, એના હર્ષદ મામા લાયા કડિયું, કાને પહેરાવાની, કાને પહેરાવાની.
હર્ષદ બાવા તો એના કડીઓ લાયા અને બબુને તો ઘણી બધી ગિફ્ટો આવી ગઈ છે. અને કપડા તો જુઓ, કટ મીંડી, ચડ્ડો, ટી શર્ટ, આ હા હા હા, કેટલી બધી ટી શર્ટો.
આ વિદ્યા મામી લાયા હતા, એની દાદી વિદ્યા મામી.
હા. હા, વિદ્યા મમ્મીએ લાયા.
તો વિદ્યા મામી લાયા બબુ બાપા તો પહેરાવા.
બાબુ બાબુ માટે તો ભાઈ ઘણી બધી ગિફ્ટો આવી ગઈ છે. અને દાગીના બહુ બધા આયા.
એના મામા- જતીન મામા આયા તો ઢબુ લાયા.
હા, ઢબુડું લાયા.
હા, એના ઢબુ લાયા.
જો બબુ જેવી જોઈ રહી હે. એ પિંછા પિંછો તો આમ જતો રહ્યો. આ ઘોડિયું ને બધે બધીના માટે ગિફ્ટો આવી ગઈ છે. ઘણી બધી ગિફ્ટો આવી છે ભાઈ. અમારા ફેમિલીના બધા બધાએ બબુ માટે ઘણી બધી ગિફ્ટો આલી દીધી અને કપડાએ ઘણા બધા આવી ગયા અને ઢબુડાએ બહુ આવી ગયા અને દાગીનાએ લાવી દીધા છે.